સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ પૂરવા વાલીઓએ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સરહદી સુઈગામ તાલુકાના દુધવા ગામે આવેલ પ્રાથમિક શાળામાં એકથી ધોરણ આઠ આવેલા છે, જેમાં ત્રણસો દસ બાળકોની સંખ્યા છે, જેમાં એક આચાર્ય સહિત બે શિક્ષકો આવેલ છે. આ શાળામાં અલગ અલગ વિષયો ભણાવવા માટે આઠ શિક્ષકોની ઘટ હોવાનું વાલીઓએ જણાવ્યું હતું. છેલ્લા એક વર્ષથી શિક્ષકોની ઘટ હોવા છતાં તેમજ વાલીઓ દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ શિક્ષકની ભરતી ન કરતા આખરે વાલીઓએ દુધવા પ્રાથમિક શાળામાં આઠ શિક્ષકોની ભરતી કરવા માટે શિક્ષણ શાખા અને સુઈગામ પ્રાંત કલેક્ટર કચેરી પહોંચી લેખિતમાં શિક્ષકોની ભરતી કરવાની માગ કરી હતી. તેમજ વધુમાં જણાવ્યું હતું કે જો શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ ડબલ એન્જિનની સરકાર વાલીઓની રજૂઆત સાંભળે છે કે કેમ.
અમારી શાળામાં મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં હાલમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે અને અમારી શાળાની અત્યારે શાળામાં શિક્ષકોની બહુ જ ઘટ છે. અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની ઘટ છે અને તે તેમાં જ માત્ર ત્રણ જ શિક્ષકો છે. તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ઘટ દૂર કરો અને શિક્ષકો મૂકો. અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે, પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ અભ્યાસ બે વિષયનો જ અભ્યાસ થાય છે. તેમજ ચાર વિષય ગણિત, વિજ્ઞાન અને ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન, આ ચાર વિષય ફક્ત તેમને તેમને એમ જ રહે છે. તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ સરકારનો આભાર.
એ દુધવા પ્રાથમિક શાળામાંથી અમે વાલીઓ સોયગામ પ્રાંત સાહેબને અરજી આપી છે અને અમારા દુધવા પ્રાથમિક શાળાની અંદરમાં ફક્ત ત્રણ શિક્ષકો છે અને અત્યારે અમારે આઠ શિક્ષકોની ઘટ છે. અને જો આ આઠ શિક્ષકો થોડા દિવસની અંદરમાં જો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું.
આજે મેં દુધવાથી બધા ગામ વાલી વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે. અમારે શિક્ષકોની ઘટ છે. આજે આવેદન અરજી આલી છે અને રજૂઆત કરે છે. જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશું.
કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકો, આઠ શિક્ષકોની ઘટ છે અમારે. અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે, ઘરના નથી ને ઘાટનાય નથી.
આજ રોજ દુધવા ગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે, તો લગભગ આઠ શિક્ષકોની ઘટ, મેક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે. તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોયગામ મુકામે અમે આવ્યા હતા.